મારી બેટી કાલે 16 તારીખ હતી, આજ 17 તારીખ સી છે. અને આ તો જગુજીન છોકરાને જોન જાય છે પાછી. અને મને તો ખાસ કેવરાયું છે, કંકુતરી હાલવા આવ્યા હતા અને બે દોન કહેવાય આવ્યા હતા. મારે તો ખાસ જવું પડશે અને બીજે બધાય જવાનું છે કે એટલે મોડું નહીં કરવું, વહેલા જતું રહેવું છે થોડું. એટલે છોકરા ઓય.
હા. આયો.
પૈસા ન.
હા, રોડો લાવો બેહો.
જા.
લ્યો, આ 20,000 રૂપિયા હે.
હારો.
અને કાકા, આ દોરો ના પહેરી જાય તો ના ચાલો?
હા. ચમ ના પહેરી જવાનો? કોક દાડો શોખ મારવો હોય કે.
પણ કાકા, દોરો કોઈ ફોરો નહીં, 80,000 નો દોરો છે.
80,000 ના હોય એટલે ના પહેરવાનો, ખાલી અઘરી રાખવાનું.
અલ્યા કાકા, ધોળા દાડે લૂંટું થતી હોય તો તમને તો કોઈ ખબર જ પડતી નહીં.
એટલે કોઈ લૂંટું ના થાય, લાઈન.
કાકા, મૂકું છું મોની તો દોરો નહીં પહેરી દો ને એમનેમ દો. અલ્યા કાલના સમાચારમાં કાકા, એક એક્સિડન્ટ થયું હતું અને એક બાયડીના બુટીએ કાઢી ગયું અને કેટલા દાગીના કાઢી ગયો, મરેલાના કાઢી દો છે તો જીવતોના કાઢવામાં શું છે બોલો?
દોરો તો પહેરી જવાનો છે. તું લાઈન લ્યા, કોઈ ના એવું લૂંટું થાય, લાય.
અલ્યા કાકા, મારો કેવું ઓફર છે, આ દોરો રહ્યો ને તમે નહીં પહેરો રહેવા જો અને ખોટું હેલે વેલે ગળું કપાઈ રહો.
એટલે કોઈ ના કપાય, તું લાઈન.
એ કાકા, લગન ગાળો હેડા છે, આ લગન ગાળો કણ કેવા દા અને હુંગાડે છે, હુંગાડીને આમ હુંગાડે છે કોક.
તું શું હવે મન શીખમણ આલી, લાય.
તમે હેલે વેલે દોરો આલી દો ને પૈસા આલી દો.
તું લાઈન લ્યા.
અલ્યા તમે છોકરાનું કેવું મોનો.
નહીં મોનું છોકરાનું.
જો હતા હેલે વેલે કપો હતા.
પહેરાય કોઈ.
શીખ હોય શીખ કોણ નહીં ઓળખતું, દોરા પહેરીને જાવું છે શીખર. અમારે કેવું તો ચો મોને જ છે કજી.
હવે ગળું કોક સારું લાગ્યું.
હાડું લાગ્યું છે પણ હવે ઘણી સેફટી રાખવી પડશે.
એમાં કોઈ સેફટી ના રાખવાનું હોય.
સેફટી તો રાખવી જ પડે કે પહેરી હેડ્યા છે પણ હજી તો.
સારું તાર મુજું.
લે કાકા, હજી કુશું કાઢો ભરો.
લે નહીં કાઢવો, તું શું શીખમણ આલે ને આ ઢોરો પાસે રપાસ અને જો રખડવા ના જાતો.
હારો હારો હડો જો તાન.
સારું.
લ્યા આ ડોહલું રે કચ્ચી મોનતું નહીં, પા ઊંધા મળી ઊંધું છે. મેં કીધું લે દોરો કે મેચીને દો, હમણાં લૂંટાઈ જાહેરાત તરત તમે. અલ્યા કાલના પેપરમાં મારું બેટું હતું, ચોરી ધોળા દાડા થાય છે, પણ મા કાકો તો વળી એનું ધાર્યું મોને છે, અમારું તો ચોથી મોને. એ ભગવાન રક્ષા કરજો થોડી.
જો કે આવડા ઘંટા છે તોય સાયકલ નહીં આવડતી. નાના નાના ટાબરિયાને સાયકલ આવડે છે. આ ઉડાય!
ઓય ઓય ઓય, છો ની માનું જો કે ચેવડા છે, સાયકલ આવડતી નહીં. આવો.
આવો. આવડી કંટુ છે, સાયકલ નહીં આવડતી. શું કરતા હતા?
કોઈ ને આ કંઠું છું તો સાયકલ નહીં આવડતી. તો હેડા.
હા, અત્યારે ગમ જાવ તું.
ગોમ જાવ તું?
ઉવે ઉવે.
હા, દોરડું ચાર કરાયું.
દોરડું નહીં, દોર જ છે. તમે તો કદી જોયા જ નહીં હોય ને.
ના ના, હું શું કહું, થોડી કડવી વાત છે.
હા, તો મેઠી એક કડવી એક, બે બે ચાલે આપણે.
હું શું કહું, આ દોરો છે ને દોરો, હા, પાછો છે ને ઘરે મેલતા વારો.
હા હા, ચમ એટલે તમે ખટાતું નહીં કોઈક દોરો પહેરે એટલે?
ખટાતું તો છે, પણ એમ કુશું આ થોડા દાડે લૂંટું ખાસી થોય છે એટલે દોરો મેલતા વારો.
લૂંટ તો નહીં બીજા નહીં, આ નહીં.
આ ઉડી મોનજી ને પા
એ લૂંટ ફૂંડમ કોઈના માનવાનો હોય ને તમે પા બળતરા કરો, મને ખબર હે.
એક દાડો લૂંટાઈ જાય તારે ખબર પડશે.
80,000 નો હે,
હોય 80,000 નો હા, શું કોઈલા મેલતા વારો કરે
80,000 નો. હા હા, આ દોરો તો કદી નહીં મેલવાનો. જોનમાં જાવ એટલે પહેરવો તો પડે કે આમ. ના ના, બધા કહેવા જો કે ના ના દોરો પહેરીને આયા હું નાનો એમ કે.
રોનમાં રોજો એમ. એટલે તમે ઉડી મોનતા છો ને મેલતા હોય થોડા દાડે ચીવી લૂંટો થાય છે ઓમ. હા,
આ તમે 100 રૂપિયા પહેરે કોઈ ને, અમે 80,000 નો ના પહેરી કરા.
પણ હાટે અમાર તો આ નકલી છે,
નકલી છે ને અસલી છે એટલે તમે બળતરા કરો છો, બીજું કોઈ નહીં. બળતરા થાય એટલે બતાય કી.
બળતા જ નહીં. હારું હડો.
સારું સારું, જો જુઓ કે બળતરા કેટલી કરે.
આ જ્યારે મોનસી ની એક દાડો લૂંટતા ને તારે ખબર પડશે, ત્યારે યાદ શોમાની આવશે.
હા, એની મારા આવડે આવડે ચેગુ આવી લ્યા. અરે રે, એક શાક તો થઈ રહ્યા લગભગ. વેણવાડે છે.
મારા બેટા બળવા વાળા બળે અને અમન કે દોરો પહેરી ના જવાનો.
લે ઉડાશ.
હા, આવો આવો, આ બાજુ લ્યા ગામમાં.
કેટલા બચી બાજુલા ગમે એમ.
હા,
અને શું બોલતા બોલતા આવતા?
આ શું ભા નહીં રહ્યા, આ દોરો પહેરીને હેડે, આમાં તો બળવા મળ્યા.
હા, હું આ તારી આ ચળક તું વરડું ચોઈ લાવી મારું બેટું તમે.
વરેડું નહીં, 80,000 નો દોરો છે. તમે તો પાછો કદી જોયો જ નહીં હોય ને,
ના, અમે તો નહીં જોયા હોય, અમે તો આવું કઈ જોયું જ નહીં.
તમારો વકાત જ નહીં.
યાર પોસ પડ્યા છે પણ પહેરતો નહીં આશી કઈ હો આ નહીં
એ નકલી હો હો વાળા ના 80,000 નો હમણે કરાયા પાછો.
હો કરાયો.
હા,
પણ ખોટું ના લાગે એક વાત કું,
હવે તમે વળી શું ખોટું ના લાગે તો વાત કોડો.
આ દોરો રહ્યો ને સુખ શાંતિ ઘેર મિલતા વાળો.
કેમ એટલે?
ધોળા દાડે લૂંટું થાય છે, ચિયો કયા સોરીને જતો રહે તોણી નું આમ.
તોણે બીજાને આ ને
ચા ને મોટા મોટા ના સોરી જોય છે તો તમે શું ચીજ થઈ ગયા લ્યા?
કોઈ ને કોઈ ને બીજું કોઈ ને તમે બળતરા કરો ને એટલે આ શું બધા તમે એકમાં આયા પાછા હો.
અલ્યા બળતરા નહીં થતી, આ તો કીધું તમે માનતા નહીં. જુઓ કે આ લૂંટી જાય તાર ખબર પડશે.
તમે જો ને યાર મગજ ખાયા વગર.
હે આ કાં તો કે હું તમે પેલું પોઝિશન આલું, ઓ રૂમાલ કાઢીને આટલે મોટે ઊંઘાડું ને તમે બેહોશ થઈ જાઓ અહીંયા.
હું નાક જ બંધ કર્યો હતો.
એટલે આ દોટું મત બોલો, વાત વાપરો આમ.
ના એવું વપરાય તમે અમે બળતરા કરો
આ પોસ પડ્યા પણ હું કદી પહેરતો નહીં.
પણ હો હો વાળા કોકી
જો હળો ના મોન્યું હોય તો જુઓ કે મોનતા નહીં, ચેવડો દોરો પહેરીને હેડ્યા છે 80,000 નો લૂંટી જાય ને તાર મને તો ખબર પડશે.
આવજો.
મોનતો નહીં કાઢ્યો.
હા હા, ખાતર પૂંખાઈ જવા આવી છે. હવે પાણી વાળો રૂ અને હાથેડો રે નેદવો નહીં, સારમાં લઈ લેવા છે. ઓહો ફુડાઈ.
હા આ શું એકલો હાટડો વાયો છું બિયારણ લાવી હાટડાનું
હા હા,
અને શું કરો
કોઈ કરતા નહીં. હવે પાણી વાળું.
વણી વાવું છે.
આ શું હરડો પહેરી?
વરેડા નહીં, 80,000 નો દોરો હે.
ઓવે નકલી છે, અમને ખબર બધી પડે છે.
જો અસલી જ છે.
લે નકલી છે.
એટલે અસલી છે, આ તો બાર ગામ જાવ છો ને એટલે પહેરીને હેડ્યો છું.
હવે આ નકલી હોય કે અસલી હોય, કાઢો રે નક તો આ દાડા લૂંટ થઈ જાય.
એવું કોઈ ના થાય તો તમે બળો છો એટલે પાછા.
એટલે ગળું કપાઈ જાય.
એટલે કોઈ ના કપાય એમ.
અમે બે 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 વખત લૂંટાઈ ગયા હતા.
તમારમાં એવું બુદ્ધિ નહીં અમાર જેવી એટલે લૂંટાણા.
ઓવે અમે એમ તો કોકને શીખાવે તો કોઈ શીખ લેતું જ નહીં.
સારું આવજો.
હારો
એકલો હાટડો હોય બેઠા છે ને
જોવા કી હમણાં ખબર પડશે તમને તો.
મારા બેટા 5 જણા કેવા વાળા મળી રહ્યા અને કે તમે દોરો ના પહેરીને જો. આજ તો એક પહેર્યો છે, કાલ તો 5 દોરા પહેરીને જાઉં છું. આજ ચૂકી. હા, એક તો ગણીને વાળા લોહી પી જાય, એક તો છોકરે જનરેટ કરી અને પેલા 3 જણા. તો કેટલા વાગ્યા? વાગવામાં તો 9 વાગ્યા છે. કે ચાતન નહીં આવતું, હવે ઘણી વાર બેસવું પડશે. ચાતન આવે એટલે જવરાય કે હેડતા ચાર પહોંચી રહે કે ચાતન નહીં આવતું, આખરે આખો જઉં થોડો.
પડે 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 બસાવ પડે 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 પડે
એ શિશુ ભાઈ તન એ શિશુ લ્યા, એ એ શિશુ લ્યા, ઉભો થા ઉભો થા ઉભો થા ઉભો થા.
પડે. અરે પડે, અરે ભાઈ પડે ઠોચો પાણી
શિશુ તન હે દવાખાને લઈ જો, હે ભાઈ એ દવાખાને લઈ જો એટલે ભાઈ તમારું નામ શું હે?
મત પાણી પાણી બસ.
ચોય ના હો આખું કાંઈ.
હા
એ ઓય આવજો ઓય આવજો.
એ આ કોક આયા. એ વાવજો, આ ભાઈ કોક થયું, દવાખાને લઈ જાવજો, દવાખાને લઈ જવાના અડજો,
હું સીધા
પોણી બાઈક વાળા તો પોણી પછી રેદાતું નહીં, પેટમાં દુખે,
એટલે ભાઈ હું શું
હરજો ને દવાખાને લઈ જા તરત.
પેટમાં દુખે,
ઈ તો ભાઈ લઈ જા કાકા.
હા હા,
પણ હું શું કહું, આ તમે દોરો ચમ પહેર્યો હે?
આ તો બાર ગામ છું એટલે
આ જીઓ લૂંટી જાય પા, આ દા ચોરી થાય કે ખબર નહીં પાઈ.
ના લૂંટે, ના લૂંટે.
દુખાય.
કોણ દવાખાને લઈ ગાડી વાળાની વાત જોઉં.
અરે હેડ હેડ
એટલે આ ગાડી આવતી નહીં,
કરવું તો કરવું શું? હા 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 હા, देखा मेरा अंजी सर का कमाल। ए स्पेशल जापान से अंजी सर बनवाया आया है इसके लिए।
अब तो सारी लूट कर दूंगा।
ए डोला, ए डोहा,
ए
ए દોરો લાઈ લ્યા
દોરો લાય.
લાય જો કદી આપણા ઈશારો પર ના આવે સર. લે કોક આવે લે અલે એ જીવો કાવશે લે ઓય વચ્ચે લાવ.
એ ડોબા વસિયાલો
એ મોરી મોરી લઈ લે સત્યા કોણ ફેરી લે તું પેલા આરી કરીને દાંતડ પડાય લે દાંતડો.
દોરો લાય,
એટલે આ તો આપણે લેવા ના પડે.
કડિયાલ ગાડ યાર
ડોહા હાચી હાચી હાચી. આ હા તો માલો માલ થઈ જવાના છે લ્યા.
મારા દોરો ગાડ આજો.
અરે રે હોનાની ઘડિયાળ, મારી બેટી પાર્ટી અમીર લાગે છે.
એ કડિયાલ કડિયાલ ઈ દોરો લાય,
મારો બેટો ખુદ કાઢીને આલે લે. અમે અંજી છે જેવું બનાવરાયું છે ખાલી તું કેસર એવું બનાવરાયું છે.
પૈસા લાય.
આ થપી
દોરો થશે. પૈસા પૈસા.
એ હટો લે કોક આવશે. હટો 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 પડ્યો.
એ
હું શું કહું લ્યા ટીંગુ મિંગુ, ફૂલ પ્લાનિંગ કરવાનું છે પાય.
હા બોલ. હા
અને આ છે સુનસાન રસ્તો, જો ગમે તો કોઈ છોકરો કે ડોહો હ વાપરજો પા, પછી પુલ કરીને તો માર ખાવ.
હા હારું હારું
હે ગમે તો છોકરો ડોહો હોય, દોરો હશે, ગમે તો હોય, લૂંટી લ્યો તો તમે તાર.
હારું.
અને પા મેં તને પેલું કીધું ને, એક્ટિંગ કરવાની છે, મોદો થવાની.
હા હારું, ઈ તો પણી પણી કરે જાય.
સી એક્ટિંગ કરવા હાસા.
કેવી એક્ટિંગ કરી આમ રિયલ પાય, ભૂલ ભૂલ ના કરતો.
હારું હારું હારું.
અને અપર એક વસ્તુ આલું છું હું તને, સ્પેશિયલ જાપાન થી બનાવી છે.
હા
આજુ રૂમાલ અને અંજીસર. આ રૂમાલ, આ અંજીસર રૂમાલ માથે શોર્ટ જઈને પછી એવા હાથે લગાવજો રોડ આવ્યો રૂમાલ.
હારું, આ પેલું એમ.
હા, ઓટોમેટિક બેહોશ થઈ જાય મોણ.
હારું હારું
હવે ભૂલ ના કરતો.
હારું, હું જતો રહું જગ્યાએ.
અને હું શું કહું, સેવો તો આવી હુંગાર ને એવો તમને ટૂંકો પાડ દે.
હારું હારું, હું જગ્યા પર જતો રહું,
હાર જાય. ઓહો, હવે મજા આવશે.
કોમ થઈ જાય.